બેનો લેજો આપણા બેનો કચરો છે.
આજે રાધા અષ્ટમી છે અને તમે જોઈ શકો છો અહીંયા રાધા રાની અને કૃષ્ણ ભગવાન છે. કેવા મસ્ત લાગે છે, બહુ મસ્ત છે તમારી મૂર્તિ, મને તો બહુ ગમ્યા. કેવા સરસ મસ્ત તૈયાર કર્યા છે ભાભીએ. હમણાં એનો બર્થડે ઉજવશે 12 વાગે નહીં?
આજે આપણા શું કહેવાય ભાભીએ મસ્ત અંજુ ભાભીએ બનાવ્યા છે, આ બધું તૈયારી કરી, બધું ડેકોરેશન કર્યું છે. અને સવારના વહેલા ઉઠી અને બધું કેટલા વાગે ઉઠ્યા હતા?
4:30.
4:30 ઉઠીને બધું તૈયારી કરીને બહુ મસ્ત કર્યું છે.
આ નિર્જળા વ્રત રહ્યા છે કેટલા વાગે?
નિર્જલ હે? હે આખો દિવસ?
આખો દિવસ?
ના, 12 વાગ્યા સુધી.
વાહ,
રાતથી 12થી તો નતા, 12 વાગ્યા સુધી.
વાહ, સારું કહેવાય.
નિર્જલા સારું કહેવાય.
પાણી નહીં પીવાનું, કઈ નહીં.
તમે અહીં કપડાં બધું ક્યાં લીધું? મુંગટ ને
બધું મેં અમે દ્વારિકાથી ને વનનાવરથી જ્યાં જેવું લઈ આવી બધું.
એટલે તમે દરરોજ આ બેની પૂજા કરતા હશો ને?
હા, રોજ કરું હો, રોજ.
દરરોજ કપડાં બદલાવો, નવરાવો ધોવરાવો, પ્રસાદી કરો.
હા, બધું કરું. હા હા, લઈ જવી છે, વાવી છે.
આ દ્રાક્ષ છે. હા હા, લઈ જાય, દ્રાક્ષ તો આવશે જ ને.
ચાકુ દે તો ગગી.
હા,
દ્રાક્ષ છે અને આ તમે જોઈ શકો છો કે મસ્ત દ્રાક્ષ, આ દ્રાક્ષનો વેલો છે.
એના પર વેમ ફેરવવાનું.
આજે પીવું બનાવે છે પાછા રિપીટ પાત્રા,
ટેલિકાસ્ટમાં પાત્રા,
ટેલિકાસ્ટમાં પાત્રાની.
Repeat telecast.
અચ્છા, રિપીટ ટેલિકાસ્ટ છે. હા, બીજી વાર બને છે રાની, સાચી વાત છે.
હું લાગે છે આમાં બહુ વાર લાગ્યો છો.
એમ આ છે, આમાં બફાય છે રે. જો તમે જોઈ શકો છો ધુમાડા નીકળી રહ્યા છે, ધુમાડા.
हमको नहीं दिख रहा है तुम्हारा, आपको दिख रहा है?
અચ્છા, આમાં ડબલ આવે, ટ્રબલ આવે.
ત્રબલ જેટલા કરવા એટલા કરશે, 3 4 5 6. એ માટે નાના મોટા પાન જો.
અચ્છા, આ શું પૂજા કરવા રાખી છે?
યસ, અહીંયા આપણે બેન ફોટાની પૂજા કર. જો તમે આ ફોટામાં છો કે નહીં પેલે કયો યસ યા નો?
Yes yes.
તો જો તમારે મોઢું જોઈને કરું છું પાતળા કેવા બને હવે.
અચ્છા, મારું મોઢું જોઈને પાત્રા બનાવે છે.
હા, સારા જ બનશે એવી આશા છે.
એ મારા ફોટા એટલે પછી સારા જ બને, આ પણ એટલે પછી કાંઈ ના ઘટે.
બે આ થોડું ખવાય, આ ઓછું છે, આ જરા ઓછું છે.
હે, મસાલો ચોપડ્યો કેટલા બનશે હજી?
આમ જાણે એકાદ ચાર જવા દો
શાબાશ. આ બધાની શું કે નસું ખેંચી લીધી છે.
બસ. હજી
આ જાડી નસ હજી ખેંચી લીધી છે ને, બરોબર છે, બરોબર છે, કાંઈ નહીં બોલવું.
હા, 3 જ છે, થઈ જશે. આછું આછું ચોપડું,
આછો આછું ચોપડી નાખે. હાલે હાલે.
આમ આછું જોઈએ, વધારે કરો ને તો
મારો ફોટો જોઈને બનાવે મસ્ત જ બને, કાંઈ ના ઘટે. નીચે હું ને ઉપર મારા મહાદેવ.
આ બાજુ લાઈવ ચાલુ છે અને આ બાજુ મેન્યુઅલ ચાલુ છે. આ ઓનલાઈન છે ને આ ઓફલાઈન છે.
આપણે યક્ષના મેડમ જાવ્યું છે દીકરા છે.
ખેતી છે હજી તો હમણાં સહી આ નહીં ભેગું થાય એમાં હેક્સના મેળામાં.
મોટો મેળો. મામી આજ કહેતા હતા.
આપણે ભેગું નહીં થાય. એમ નહીં હોય એનું મામી કહેતા વાત બરોબર છે, પણ એમાં ભેગું નહીં થાય.
વાઈટ is Kolaveri.
એનું કારણ છે કે
ઘરમાં કોઈ નથી.
હમણાં આવશે કોક જો.
કોઈ भी नहीं है रे. बस ये अब हमारा आखिरी रोल है, ये इसमें रखने जा रही हूँ. એક મિનિટ, ये
આ તમે જોઈ શકો છો પાત્રા બની ગયા છે. આ શું કરે છે? What is this? This is
લગાડું છું, ખુલે નહીં એટલા માટે.
અચ્છા,
પાત્રાના ચક્કરમાં મેં મારા કપડાં પહેર્યા.
કશો વાંધો નથી.
જય બજરંગ બલી.
ફાઇનલી ફાઇનલી પાત્રા શેકાવા માંડ્યા છે. આપણે લાઈવમાં પણ બતાવી દઈ. ક્લિયરિટી તમે જોઈ શકો છો કેટલી ફરક પડે છે. આ બધું કેટલું મસ્ત લાગે છે ને અમે મસ્ત જ લાગે છે ને. ક્લિયરિટી બેમાં બરોબર છે.
આવું
એક્સપેરિમેન્ટ થાય છે અત્યારે.
ઢાંકી દો તો
હા, એ તું રાખ, મારા બે હાથ મોબાઈલ છે. તો લાઈવ કરું બંધ હવે.
कुछ भी काम नहीं आते आप मेरे.
ને આ બધું સાફ સફાઈ બાકી છે હવે.
નહીં, હવે શાંતિ.
એ સાંજે કરવાનું છે, બરોબર છે.
હવે સુઈ જવાનું.
What is this? ખાખરાની ડીશ, પાતરાની ડીશ નહીં. What is this? પાતરાની dish. આને આમ પેક કરી દેવાના અને સૂઈ જવાનું ગોદડા ઉઠી.
15 મિનિટ રાખવાની, 1:05 થઈ.
1:05 થઈ છે, 1:05 થઈ, 1:25 સુધી રાખવાનું. હા, આપણે મસાલો રેડી થઈ ગયો છે. This is samosa કા મસાલા. આ પંખા કને હવે મસાલાને હવા દઈ છે. ને આપણી આ ઘંટુભાઈ, અમારી ઘંટુડી છે, ઘંટુડી આખું દી મોબાઈલમાં પડી હોય ઘંટડી અમારી.
હવે આપણા પાતળા રેડી થઈ ગયા છે, તો પીસીસમાં બની ગયા છે, પીસીસ પીસીસ.
સારા ગોળ બન્યા છે.
હે, તો હવે કમ્પ્લીટ મસ્ત બની ગયા છે. તો હવે મારા હાથ કેવા ખબર નથી, મસ્ત દેખાય છે. હજી આમાં હજી મરી મસાલો ઉપર પડશે, હે પડશે ને. હવે નેક્સ્ટ આપણે મરી મસાલાનું શૂટ લેશું. બાય ગંતુ, હા ગંટુ, <laughs> બાય. છોટી બચ્ચી બાય. ભલા આવજો. જય શ્રી રામ, જય શ્રી રામ.